અમે આ વર્ષોથી આ મંડપ કરીએ છીએ. ઉપર ચકલી નીકળે મંડપ ઊભો થવા ટાણે, તે પછી જ મંડપ ઊભો થાય ને ઉતરવા ટાણે.
જય રામાપીર મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? જો અત્યારે સેવંત્રાના લોકેશન ઉપર સહી તો કે મારું જ ગામ છે ને રામાપીરનો મંડપ સવારે સાત વાગે, પરફેક્ટ સવારે સાત વાગે આ મંડપ ઊભો થવાનો છે. અને પહેલાં પહેલાં તમને બતાવી દઉં કે જે અહીંયા એટલી બધી જન માન વ્યક્તિ ભેગી થઈ છે, એટલી બધું પબ્લિક ભેગું થયું છે. તમને પહેલાં પબ્લિક બતાવી દઉં. સામે રામા મંડળ ચાલુ છે અને પબ્લિક હજી ફૂલ રસ્તા ઉપર ફૂલ ટ્રાફિક છે અને હજી આવક ધોમ ચાલુ છે, એવડી પબ્લિક છે. આ પબ્લિકની વચારે વસ્તુ બની છે, તમને બતાવી દઉં. આ જ રામાપીરનો મંડપ છે, એની સેમ બાજુમાં અહીંયા ટીટોડીએ ઈંડા મૂક્યા છે. આ જોઈ લો, બતાવી દઉં તમને ટીટોડીની ઈંડા અને ફટીકોરા બાઉન્ડ્રી રાખી દીધી છે, જેથી કરીને ભૂલથી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પબ્લિક છે ને આની ઉપર આવે અને આને ખોટી રીતે આ હેરાન ન થાય કે આને કોઈ નુકસાન ન થાય. અને આપણે જોવાનું એ છે કે આ ટીટોડીના ઈંડાનો આબાદ બચાવ થવાનો છે, કારણ કે હજી આપણે જોઈએ આ કળિયુગની અંદર પણ માનવતા હજી છે ક્યાંક ને ક્યાંક. આ વસ્તુ આ વસ્તુ ક્યાંક ને ક્યાંક પુરવાર કરે છે. અને આપણે જોઈએ છીએ કે આને કોઈ પણ કોઈ પણ નાના નાના છોકરા પણ ઘણા બધા છે કે જેને સમજ ના આવતી હોય, જેનું છે એને અડવા માટે, એને ટચ કરવા માટે છોકરા જાતા હોય છે. પણ નાના નાના છોકરા નહીં, પણ કોઈ પણ વ્યક્તિ આ ઈંડાને કોઈ પણ જાતનું નુકસાન કરતું નથી. આ એક જાતનો રામાપીર બાપાનો ચમત્કાર જ છે. સામે મંડપ છે અને એ જગ્યાએ એકદમ પરફેક્ટ એની બાજુમાં ટીટોડીના ઈંડા છે અને એનું આ બાજુ હજી પબ્લિક છે. છતાં સવારથી આ ત્રણ દિવસ બે દિવસ ત્યાં સતત પબ્લિક અહીં આવે છે, હજી પણ એને કોઈ પણ જાતનું કોઈ પણ એક ટકાનું નુકસાન થયું નથી. અને સવારે સાત વાગે મંડપ ઊભો થશે કાલે, અને પછી ચોવીસ કલાક પછી પછી મંડપનું ઉતરણ થવાનું હોય છે. ત્યાં સુધીનો પછીનો પાછો તમને વિડીયો શૂટ કરીને બતાવીશ. મને પૂરેપૂરી શ્રદ્ધા છે, પૂરેપૂરી ખાતરી છે કે આ ટીટોડીના ઈંડાને એક પણ ટકાનું નુકસાન નહીં થાય. આ અત્યારે જોવો તો આ યુગની અંદર એક પ્રકારનો ચમત્કાર કહેવાય અને માનવતા હજી ક્યાંક ને ક્યાંક માણસની અંદર છે. આ વસ્તુ એને પુરવાર કરે છે. જય રામાપીર. પ્રસાદનો ટાઈમ થઈ ગયો, પ્રસાદ લઈ લઈ. બધે પ્રસાદ લે છે.
ભાવ લાંબો જો તમારો વ્લોગમાં આવશે.
જે બધા સેવા આપે છે. આજે આપણે માંગરોળના ખારવા ભાઈઓ છે, બધે જે દોરી ખેંચીને જે સ્તંભને ઊભો કર્યો ને, સ્તંભને જે ઊભો કર્યો એ બધી આખી ટીમ છે. આપણે બે બે એની સાથે ચર્ચા કરી આપણે.
પીરની આ માંગરોળ સમાજના ગોવિંદભાઈ લખમભાઈ ભાઈ ખારબા, અમારું ગ્રુપ રામાપીરનો મંડપનું મંડપ કરવાનું ગ્રુપ છે અમે.
ગ્રુપ છે, મંડપ
અને
આ સેવંતરા મંડપ ઊભું કરી
હા, સેવંતરા ગામ, સેવંતરા મંડપ ઊભું કરી છે અમે. બોલો રામા પીરની. અમે ખારવા સમાજ માંગરોળના પચીસ માણસ ગ્રુપ.
પચીસ માણસનો.
અહીંથી અમે ઊભો કરી કાલે પાડી ને લીંબડી.
ખંભાળિયા, ખંભાળિયાનું લીંબડી, ખંભાળિયાનું લીંબડી જવાના છે તે સિત્તાવીસ તારીખે. હા, સિત્તાવીસ તારીખે અમારું મંડપ છે લીંબડી ખાતે અને ખંભાળિયા તાલુકામાં, અને ત્યાં અમે ભાવભરી આમંત્રણ આપું છું. આવો અને ધર્મસ્થળનો તમે લાભ લેવો. હા, હાલે જા, મારો ભાઈ આવ્યો. બોલ બોલ.
બોલો રામાપીરની જય. આજ રોજ ઉપલેટાની બાજુમાં મંડપ, સૌરા મંડપ છે, સેવંત્રા ગામ છે, ત્યાં અમે સૌરા મંડપ કરવા આવ્યો છે માંગરોળથી. આ બધા અમે ખારવા ભાઈઓની ટીમ છે.
પેલા ખંભાઈ બોલ.
મેન આના મેન માણસ છે ગોવિંદભાઈ ને આ લખમભાઈ. આ લખમભાઈ છે, આ ગોવિંદભાઈ છે. અહીંથી અમે ભાટિયા જવાના છે. ભાટિયાથી મંડપ ઉતારીને બાલાગામ જવાના, બાલાગામથી સંતવાણા જવાના છે. બોલો રામાપીરની જય. ત્યાંથી ગોરખમોટી વેરાવળની બાજુમાં ત્યાં પણ જવાના છે. આ બાવન ગજનો થંભ હોય અને આ લીલો નેજો પણ એવડો હોય. અમે આ વર્ષોથી આ મંડપ કરીએ છીએ. ઉપર ચકલી નીકળે મંડપ ઊભો થવા ટાણે, તે પછી જ મંડપ ઊભો થાય ને ઉતારવા ટાણે પણ ચકલી નીકળે. હા, એ જ ટાઈમે હોય. હા હા, ચોવીસ કલાક તે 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 પછી જ ઉતરે.
ચોવીસ કલાક એમ બોલ.
જે ટાઈમે એમાં મુહૂર્ત હોય સો ઘડિયા ઉપર બે પાંચ મિનિટ આગા પાછું, સાત સાત સવા સાત ની આજુબાજુ. આમાં સો ઘડિયા ઉપર દસ દસ પંદર મિનિટ આગા પાછું મુહૂર્ત હોય ખરી, એવું બને. શુભ ચોઘડીએ જ હોય વધારે પૂરતું. હા હા, શુભ ચોઘડીએ જ.
તો કાલે સવારે સાત વાગ્યાનું ઉતરે.
હા, સાત વાગે. બોલો રામાપીરની જય.
તો મિત્રો અત્યારે સવારના આઠ વાગી ગયા છે અને પબ્લિક મેરામણ એમ કે કહેવાય કે માનવ મેરામણ બધું ઉમટી પડ્યું છે. સ્તંભ ઊભો થઈ ગયો છે, દર્શન કરી લીધા છે. અને જે મેં તમને કીધું હતું એમ આ ભૂમિ ઉપર, આ ધરા ઉપર જે રામદેવ પીરનો સ્તંભ ઊભો થયો, એમ કહેવાય કે આ ધરા એકદમ પવિત્ર થઈ ગઈ છે. અને પછી મેં જે કાલે કીધું હતું ને કે જો આ ટીટોડીના ઈંડા, આ ટીટોડીની ઈંડા હજી એમને એમ એનો આબાદ બચાવ થઈ ગયો છે. અને એવડું માનવ મેરામણ ઉમટી પડ્યું હતું, કેમ કે આ ગ્રાઉન્ડ છે ને, આ ગ્રાઉન્ડ આ ગ્રાઉન્ડ સાંજે ટૂંકું પડ્યું હતું અને આ ટૂંકું એવડી પબ્લિક હતી અહીંયા, એ પબ્લિક વચારે પણ આ ટીટોડીના ઈંડાનો આબાદ બચાવ થઈ ગયો. જોઈ લો, આ આપને એમ બતાવે છે, આ એમ દર્શાવે છે કે ક્યાંક ને ક્યાંક માનવતા હજી છે માણસોની અંદર, કે ભાઈ આ નાનું એવું આનું આ વસ્તુનું ધ્યાન રાખ્યું છે કે ભાઈ આ પણ આ એક જીવ છે, પક્ષી છે, એના ઈંડા છે, એના પોતાના જે આપણે આપણા બાળકોનું જતન કરીએ એમ જતન કરતા હોય છે. અને એને વારી ઘડિયાને સેવ સેવવા પડે, આ ઈંડાને સેવવા પડે. અને ટીટોડી અત્યારે જો કે નથી, નકર કાલે મેં એને નોટિસ કરતો તો હું કે એવડું પબ્લિક હતું ને દિવસ દરમિયાન, ટીટોડી અહીંયા સેવન કરવા આવતી હતી, તો એવડું પબ્લિક હતું છતાં પણ આ ટીટોડી નિંદાનો એમ કહેવાય કે બચાવ થઈ ગયો છે. તો ક્યાંક ને ક્યાંક માનવતા હજી માણસની અંદર છે અને એમ કહેવાય કે રામાપીરનો એક જાતનો પરચો છે ને ચમત્કાર કહી તો ચમત્કાર. જય રામાધણી, જય રામદેવ પીર મહારાજ, જય નેજાધારી. અને કોમેન્ટમાં જય રામદેવ પીર લખી નાખજો.